ભચાઉમાં સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં પ્રથમ વખત સનાતન વૈદિક મંત્રોચ્ચાર પદ્ધતિથી પંચમાતાના પૂજનથી ધ્વજવંદન કરાયું યોગાચાર્ય ડૉક્ટર રુદ્રાક્ષી મહારાજ એમઆર પાડલિયાને કચ્છ જિલ્લા ગૌસેવા સાંસદ લોકસભા ક્ષેત્રના પ્રમુખ તરીકેની જવાબદારી મળી પરમપૂજ્ય વૈદિક ચિકિત્સા અને પીઠાધીશ્વર એકસો આઠ શ્રી ગવ્યસિદ્ધ યોગાચાર્ય ડૉક્ટર શ્રી રુદ્રાંશજી મહારાજ દ્વારા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ બચાવમાં સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં પ્રથમ વખત સનાતન વૈદિક મંત્રોચ્ચાર પદ્ધતિથી પાંચ માતાઓ એટલે કે જન્મદત્રી ગૌમાતા તુલસી માતા ધરતી માતા જળ માતા અને પ્રકૃતિ માતા આમ પંચમાતાના પૂજનથી ધ્વજવંદન કર્યું યોગાચાર્ય ડોક્ટર રુદ્રાશી મહારાજ એમ આર પાડલિયાને કચ્છ જિલ્લા ગૌસેવા સાંસદ લોકસભા ક્ષેત્રના પ્રમુખ તરીકેની જવાબદાર મળી છે તેઓ વિવિધ વૈદિક ચિકિત્સા ક્ષેત્રમાં અનેક ઉમદા કાર્ય કરી દેશ વિદેશમાં પુરસ્કારોથી સન્માનિત થયેલા છે તેમના જણાવ્યા મુજબ ગાયના ઉછેર તથા ગાયના ઉત્પાદનોની લોકોને કેટકેટલા ફાયદા વિશે માહિતી આપી હતી તેમજ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે હર હંમેશ ઉપયોગી રહેતા હોય છે ખાસ અહેવાલ અલ્પેશ પ્રજાપતિ ભચાઉ દ્વારા નારાયણ જય ગૌ માતા આમ તો ભારતીય ભૂમિમાં જગદગુરુ શંકરાચાર્યએ ભારતીય સનાતન સંસ્કૃતિ હિન્દુ ધર્મને બચાવવા માટે ચાર પીઠની સ્થાપના કરી છે એમાં ઉત્તરામનાય જોશી પીઠના શંકરાચાર્ય પરમ પૂજ્ય અનંત શ્રી વિભૂષિત અવિમુક્તેશ્વર અનંત સરસ્વતીજી મહારાજે ગૌ રક્ષા માટેનો શ્રેષ્ઠ સંકલ્પ લીધો છે પૂજ્ય કરપાત્રીજી મહારાજના રસ્તે પોતે ચાલી નીકળ્યા છે અને ગાય માતાને રાષ્ટ્ર માતા બનાવવા માટે મહારાજશ્રીએ દિલ્હીની અંદર ગૌ સાંસદનું આયોજન કર્યું હતું ગૌ સાંસદ એટલે શું આપણે ત્યાં સાંસદ શા માટે છે બંધારણનું રક્ષા કરવા માટે અને નાના નાના માણસનો અવાજ પ્રશાસન સુધી પહોંચાડવા માટે એવી જ રીતે આપણી ગાય માતાનો અવાજ એ આપણા પ્રશાસન સુધી પહોંચી નથી રહ્યો એટલા જ માટે આપણી ગાય માતા રસ્તા ઉપર છે એને મહા તરીકેનો દરજ્જો મળી નથી રહ્યો એટલે પૂજ્ય શંકરાચાર્ય મહારાજે દરેક લોકસભા ક્ષેત્રમાં ગો સાંસદ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે એ પ્રક્રિયા મુજબ અમને અમારું સદભાગ્ય છે કે દો ગોદાસ તરીકે એટલે ગોના સેવક તરીકે કચ્છ લોકસભા ક્ષેત્રનું આ સેવાનું કાર્ય મળ્યું છે તાલકટોરા સ્ટેડિયમમાં અમારી શપથવિધિ થઈ છે અને અમે જે મહારાજ સ્ત્રીના દ્વારા ગૌ સાંસદ તરીકે શપથ લીધી છે આવનારા સમયમાં ગૌમાતાને રાષ્ટ્રમાતા બનાવવા માટે જેટલી પણ મહેનત કરી શકીએ એટલી કરવાના છે જો અમારો એ મકસદ નથી કે ખાલી ગૌમાતા રાષ્ટ્રમાતા બની જાય અમારો મકસદ છે ગૌ માતા ઘર માતા બને તમે જુઓ છો કે ગામડામાં પ્રાચીન સમયમાં ઘરમાં જગ્યા રાખતા ગમાણ રાખતા ગાય માટે પણ વર્તમાનમાં ગામડામાં પણ વન બીએચકે અને ટુ બીએચકેનો કન્સેપ્ટ આવતો રહ્યો છે એટલે આપણા જીવનમાંથી ગાય માતા નીકળતી રહી છે અને લોકોનો એવો વિચાર આવી ગયો છે કે ગાય માતા ગૌશાળા પૂરતી બરાબર છે તમને જન્મદિવસ છે એક ચરાનો બાચકું લીધું ગૌશાળામાં આપી અને બસ તમારું કાર્ય પૂરું થઈ ગયું પણ ખરેખર ગાય ગૌ સેવા એ નથી ગૌ સેવા છે ગૌ સાથે જીવવું ગાય માતા સાથે તમારું જીવન હોવું જોઈએ એ જ આખી વિશેષ પ્રોસેસની અંતર્ગત અમે પંચમાતૃત્વ અભિયાન ચલાવી રહ્યા છીએ જેમાં પાંચ માતાઓ સાથે કઈ રીતે જીવવું કઈ રીતે એનું સંવર્ધન કરવું સંરક્ષણ કરવું અને એનાથી કઈ રીતે સ્વાસ્થ્ય લાભ મેળવવું તો એ પાંચ માતા છે એક તો પોતાની માતા જન્મ જાત્રી બીજી છે ગૌમાતા ત્રીજી છે તુલસી માતા કે જે ઘરની સકારાત્મક ઉર્જાને જાળવી રાખે છે ચોથી છે માતા જળ દેવી મતલબ કે તમે જે જળને ગ્રહણ કરો છો એનું શોધન અને પાંચમા છે પ્રકૃતિ માતા જેમાં પૃથ્વી માતા આવી ગઈ વૃક્ષ આવી ગયું વૃક્ષનું સંવર્ધન આવી ગયું તો આવી રીતે પંચમાતૃત્વ અભિયાન ચલાવી રહ્યા છે અને પરમ પૂજ્ય વૃંદાવનના સૌથી રસિક પ્રસિદ્ધ સંત પૂજ્ય પ્રેમાનંદજી મહારાજ સાથે જ્યારે મારી મિટિંગ થઈ એમની સાથે જ્યારે સત્સંગ થયો ત્યારે મેં મહારાજજીને કીધું કે મહારાજજી આવી રીતે જે પાંચ વસ્તુ જેના ઘરમાં બિરાજમાન હોય પંચમાતૃત્વ જેના ઘરમાં હોય તો મહારાજજી એને કયું નામ કહેવાય તો મહારાજજી પોતે ખુશ થયા અને પોતાના સ્વમુખે બોલ્યા કે એ પંચમાતૃત્વ મંદિરમ છે એટલે સાક્ષાત પંચ માતાઓનું મંદિર છે તો આવી રીતે જે જે ઘરમાં હે હોય એનો પણ ટેગ આપીએ છીએ અને લોકોને પુનઃ વૈદિક જીવન તરફ લઈ જવાના પ્રયત્ન ચાલુ છે મહા શબ્દ જો કોઈને આપીએ ને તો માની લો કે જન્મદાતાને મહા માનીએ છીએ શા માટે કારણ કે એના દૂધથી તમારા શરીરનું પોષણ થાય છે તમારા શરીરના ડીએને મજબૂત થાય છે તમે એક પુખ્ત વ્યક્તિ બનો છો એવી જ રીતે ગાય માતાનો જન્મથી લઈને મૃત્યુ સુધી આરોગ્ય સાથે જોડાણ છે વ્યક્તિનો જન્મ થાય ને તો એ પણ જો માની લો કે કોઈ ગર્ભવતી સ્ત્રી હોય અને એને લેબર પેઇન શરૂ થઈ ગયું હોય પણ સિઝરિયનનું ડોક્ટર કહેતા હોય તો એને એક ચમચી શુદ્ધ દેશી ગાયનો ગોબરનો રસ આપી દો તરત નોર્મલ ડિલિવરી થઈ જાય તો જન્મથી લઈને મૃત્યુ સુધી ગાય માતા જોડાયેલા છે બીજું કોઈપણ વ્યક્તિને ગોઠણનો દુખાવો છે ઘસારાનો દુખાવો છે તો શુદ્ધ દેશી ગાયનું ગોબર ગોઠણ ઉપર લગાડી અને ત્રીસ મિનિટ રાખે અને પછી ઠંડા પાણીથી સાફ કરી નાખે તો એવા એક હજારથી પણ વધારે લોકોના અમે ગોઠણના ઓપરેશન ની રિપ્લેસમેન્ટ બચાવ્યા છે ગાયના ગોબરથી તો ગાયનું પડે પડે ગાયનો શ્વાસ ગાયની પૂંછડી ગાયનો શિંગડો ગાયનો સ્પર્શ ગાયના મોઢામાંથી નીકળતું અમૃત ફીણ અને ગાયનું દૂધ દહીં છાશ પંચગવ્ય દરેક વસ્તુ સ્વાસ્થ્ય સાથે જોડાયેલું છે અને એ જ પ્રકૃતિનું શોધન કરે છે જેમ કે ગાયનું ગોબર માટીમાં પડશે તો એ માટીને ફળદ્રુપ કરશે તો એ રીતે જન્મથી લઈને મૃત્યુ સુધી અંતિમ પણ મૃત્યુ ગાયના ગોબરના છાણામાં જ વ્યક્તિનું મૃત્યુ મતલબ અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે કે જેનાથી એના આત્માનું શુદ્ધિકરણ થાય તો જન્મથી લઈને મૃત્યુ સુધી ગાય આરોગ્ય સાથે માણસ સાથે જોડાયેલી જ છે એટલે જ એને માતાનું વિરોધ આપવામાં આવે છે પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ અરવિંદભાઈ પટેલ મુદ્રા શહેર ભાજપ મહામંત્રી શ્રી ગામ મુન્દ્રા કચ્છ પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ અસલમ તુર્ક સરપંચ પ્રતિનિધિ દ્રબ ગ્રામ પંચાયત ગામ દ્રબ તાલુકો મુન્દ્રા કચ્છ પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ તુર્ક અબ્દુલ મજીદ માજી તાલુકા પંચાયત સદસ્ય ગ્રામ દ્રબ મુન્દ્રા કચ્છ

માંડવી મધ્ય આવેલ વિશ્વાસપાત્ર સ્થળ સરનામું નોંધી લેશો માંડવી ભુજ હાઈવે રોડ વીઆરટીઆઈની સામે સ્માર્ટ બજાર રિલાયન્સ મોલની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર નોંધી લેશો સેવન સિક્સ ડબલ ઝીરો ફાઇવ વન ફાઇવ થ્રી વન સેવન ડબલ નાઇન ઝીરો ડબલ ફોર વન ફાઇવ થ્રી વન સેવન સંગાર ફાર્મ એન્ડ નર્સરી અમારે ત્યાંથી દરેક જાતના ફળ ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાત્રીપૂર્વક મળશે સરકાર માન્ય નર્સરી એક વખત અવશ્ય મુલાકાત લેજો સંપર્ક કરો શ્રી સંગાર શામજીભાઈ ગામ પીપરી તાલુકો માંડવી કચ્છ मोबाइल नंबर नोधी लेशो नारायण भाई एस संगार नाइन ऐट टू फाइव फोर वन नाइन सिक्स वन डबल नाइन टू फाइव सिक्स जीरो थ्री वन सेवन टू आर संगार नाइन वन झीरो सिक्स वन डबल फोर थ्री एट फोर डबल नाइन जीरो नाइन फोर फाइव जीरो फाइव वन फाइव